નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ નાઇન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. અમદાવાદમાં પીએમ મોદી અને યુએઈના પ્રેસિડેન્ટ અલ નાહયાનનો મેગા રોડ શો યોજાયો. એરપોર્ટ પર રાષ્ટ્રપ્રમુખનું પીએમ મોદીએ ભેટીને કર્યું સ્વાગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Vibrant Gujarat Global Trade Show બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું. વિશ્વકક્ષાની અત્યાધુનિક ટેકનોલોજીથી બનેલી પ્રોડક્ટ્સ પ્રદર્શિત થઈ. ગાંધીનગરમાં ગુજરાત ગ્લોબલ સમિટનું વડાપ્રધાન મોદી આવતીકાલે કરશે ઉદ્ઘાટન. આજે સમિટ પહેલા પીએમ અને સીએમએ વિવિધ મહાનુભાવો સાથે વન ટુ વન બેઠકો યોજી. ગાંધીનગર ખાતે યોજાઈ રહેલ વાયબ્રન્ટ સમિટને લઈને આરોગ્ય વિભાગ સજ્જ. સોલા સિવિલ હોસ્પિટલમાં ઊભી કરાઈ અલાયદી વ્યવસ્થા. શાસ્ત્રીય સંગીતના ગાયક ઉસ્તાદ રાશિદ ખાનનું નિધન. પદ્મભૂષણથી સન્માનિત એવા રાશિદ ખાનનું કોલકાતામાં કેન્સરથી થયું નિધન. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની. અમદાવાદમાં એરપોર્ટથી ગાંધીનગર સુધીનો ભવ્ય રોડ શો યોજાયો હતો. યુએઈના રાષ્ટ્રપતિ વાયબ્રન્ટ સમિટમાં ઉપસ્થિતિ રહેવા માટે અમદાવાદ આવ્યા છે, ત્યારે પીએમ મોદી તેમને આવકારવા માટે એરપોર્ટ પહોંચ્યા હતા અને એરપોર્ટ પર તેમને ઉષ્માસભર આવકાર અપાયો હતો. ભારત અને યુએઈના વડાઓ એકબીજાને ભેટ્યા હતા, ત્યારબાદ વિશાળ રોડ શો યોજાયો હતો. એરપોર્ટ પરથી ગાંધીનગરના માર્ગો ઉપર બંને સાઈડ ઉપર અનેક લોકોએ બંને વડાઓનું અભિવાદન કર્યું હતું. અનેક કારના કાફલા સાથે અને સલામતીના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ રોડ શો યોજાયો હતો. સાંજે પાંચ વાગ્યાની આસપાસ શરૂ થયેલો આ રોડ શો સાંજે સવા છ વાગ્યે સંપન્ન થયો હતો. ગુજરાત ગ્લોબલ સમિટમાં ભાગ લેવા માટે વિવિધ દેશોના મહાનુભાવો અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા, ત્યારે વડાપ્રધાન રોડ શો પહેલા યુએઈના પ્રેસિડેન્ટ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહિયાન અમદાવાદ એરપોર્ટ આવી પહોંચ્યા હતા. આ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈના રાષ્ટ્રપ્રમુખનું સ્વાગત કરવા માટે એરપોર્ટ પર પહોંચ્યા હતા અને એરપોર્ટ પર પીએમ મોદીએ યુએઈના રાષ્ટ્રપ્રમુખનું ભેટીને ભવ્ય સ્વાગત કર્યું હતું. પીએમ મોદીએ યુએઈના પ્રેસિડેન્ટનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું અને એરપોર્ટ પર પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપ્રમુખે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યા હતા. એરપોર્ટથી પીએમ મોદીનો ભવ્ય રોડ શો યોજાયો હતો.
વાયબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત ટ્રાફિક પોલીસે મીડિયા ટ્રાફિક ગાઈડ પ્રસિદ્ધ કરી છે, જેમાં વૈષ્ણોદેવીથી વાયબ્રન્ટ સમિટના સ્થળ અને ઇન્દિરા બ્રિજથી જનારા પ્રતિનિધિઓ માટે આ ગાઈડ રજૂ કરાઈ છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય અને સરળતાથી સ્થળ પર સમયસર પહોંચી જવાય તેમ માટે ટ્રાફિક પોલીસ દ્વારા આ ગાઈડ જાહેર કરાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં મહાત્મા મંદિર પાસેના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે Vibrant Gujarat Global Trade Show બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં કંપનીઓ વિશ્વકક્ષાની અત્યાધુનિક ટેકનોલોજીથી બનેલી પ્રોડક્ટ્સ પ્રદર્શિત કરી રહી છે. E mobility, startups, M S M E, blue economy, green energy અને સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ ટ્રેડ શોના કેટલાક ફોકસ સેક્ટર છે. બુધવારથી શરૂ થઈ રહેલી વાયબ્રન્ટ ગુજરાત સમિટ માટે ગાંધીનગર પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે ડીપી વર્લ્ડના સીઈઓ સુલતાન અહેમદ બિન સુલેમન સાથે બેઠક કરી હતી. આ વર્ષની સમિટ માટે ચોત્રીસ ભાગીદાર દેશો અને સોળ ભાગીદાર સંગઠનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે ગાંધીનગરમાં માઇક્રોન ટેક કંપનીના સીઈઓ સંજય મલ્હોત્રા સાથે બેઠક કરી હતી. માઇક્રોન ટેક કંપની યુએસ સ્થિત ચીપ મેન્યુફેક્ચરિંગ જાયન્ટ છે. આ કંપની દ્વારા ગુજરાતના સાણંદમાં ભારતની પ્રથમ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટિંગ ફેસિલિટી વિકસાવવામાં આવી રહી છે, જેના માટે સરકાર તરફથી તમામ જરૂરી સમર્થન આપવામાં આવ્યું છે. કંપનીએ સાણંદને સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ માટે વૈશ્વિક હબ બનાવવાનો માર્ગ મોકળો કરવા માટે સહકારની માંગ કરી છે. શાસ્ત્રીય સંગીતના ઉત્તમ ગાયક પદ્મભૂષણ ઉસ્તાદ રાશિદ ખાનનું આજે અવસાન થયું છે. તેઓ છેલ્લા કેટલાક સમયથી કેન્સરની સારવાર લઈ રહ્યા હતા અને વેન્ટિલેટર પર હતા. આજે કોલકાતાની એક હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું. ઉત્તર પ્રદેશના બદાયુ જિલ્લાના સહસવાન ખાતે ઓગણીસો અડસઠમાં જન્મેલા તેઓ છપ્પન વર્ષની યુવાન વયે અવસાન પામ્યા છે. રામપુર ઘરાણામાં તાલીમ પામેલા તેમણે દેશ વિદેશમાં અનેક કાર્યક્રમો આપ્યા હતા. કેટલીક હિન્દી ફિલ્મોમાં પણ તેમણે ગાયકીનું પ્રદાન રહ્યું છે. ત્યારે અમદાવાદ શહેર સાથે પણ તેમનો નાતો રહ્યો છે. શહેરમાં દર વર્ષે યોજાતા શાસ્ત્રીય સંગીત સમારોહ સપ્તકમાં તેઓ આમંત્રિત કલાકાર તરીકે આવતા અને પોતાની કલાથી દર્શકોને ડોલાવતા. ઉલ્લેખનીય છે કે હાલ યુમાલીસમો જે ચુમ્માલીસમો સપ્તક સંગીત સમારોહ યોજાઈ રહ્યો છે. તો વાત કરીએ અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે બુક ફેર યોજાયો હતો, જેમાં અમદાવાદ મહાનગરપાલિકાના ઉપક્રમે યોજાયેલા આ પુસ્તક મેળામાં પુસ્તક પ્રેમીઓ અને વાંચનના શોખીનો મોટી સંખ્યામાં મુલાકાત લઈ રહ્યા છે. આ ઉપરાંત ગુજરાતી લોકકલાને પણ મંચ આપવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત ગુજરાતી ગીત સંગીતનો કાર્યક્રમ પણ યોજાઈ રહ્યો છે. જે અંતર્ગત આજે ગાયક હાર્દિક દવે પોતાના ગીતો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વગડાના ફૂલ કાર્યક્રમ હેઠળ હાર્દિક દવેએ લોકગીતો રજૂ કર્યા હતા.
ગુજરાતમાં કોવિડ બાદ પ્રથમ વખત વાયબ્રન્ટ સમિટ દસમી જાન્યુઆરીથી શરૂ થઈ રહી છે, જેને લઈને સમિટમાં આરોગ્ય બાબતે સંપૂર્ણ જવાબદારી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને સોંપાઈ છે તથા તમામ ડેલિગેટ્સના આરોગ્યની જવાબદારીઓ આરોગ્ય સેક્રેટરી ધનંજય ત્રિવેદીને સોંપવામાં આવી છે.
વાયબ્રન્ટ સમિટમાં વિવિધ દેશોના મહેમાનોની આરોગ્યની તમામ જવાબદારી આરોગ્ય વિભાગના હાથમાં છે, જેથી આરોગ્યની વ્યવસ્થામાં કોઈ પ્રકારની ચૂક ન રહે તે માટે એરપોર્ટથી લઈને ગાંધીનગરમાં મહાત્મા મંદિર સુધી વ્યવસ્થા ઊભી કરાઈ છે. સમિટ માટે સોલા સિવિલ હોસ્પિટલને સૌથી સુવ્યવસ્થિત હોસ્પિટલ તરીકે જાહેર કરાઈ છે. સરકારની સૂચના મુજબ તમામ ડેલિગેટ્સ માટે દસ દસ બેડના બે વીવીઆઈપી સ્પેશિયલ રૂમ બનાવાયા છે, જેમાં ventilator, oxygen, injection, E C G machine, portable X-ray તમામ વ્યવસ્થાઓ કરાઈ છે. તો સમિટ દરમિયાન ચોવીસ કલાક મેડિકલ નિષ્ણાંત તબીબો સહિત નિષ્ણાંત મહિલા તબીબોની પણ ટીમ તૈનાત રખાઈ છે.
બેઝ હોસ્પિટલ તરીકે ડિક્લેર કરવામાં આવેલી છે. તો અમારી હોસ્પિટલમાં સરકારની સૂચના મુજબ વાઇબ્રન્ટમાં ભાગ લેનાર ડેલિગેટ્સ માટે એક દસ દસ બેડના બે વીવીઆઈપી રૂમ સ્પેશિયલ બનાવવામાં આવેલા છે, જેમાં ventilator, oxygen, injection, E C G machine, portable X-ray તમામ વ્યવસ્થા અમે એમાં કરેલી છે. અને કોઈ હોનારત કે એવું કંઈ થાય તો ડિઝાસ્ટરના મેનેજમેન્ટના પ્લાન તરીકે અમે ત્રીસ બેડનો એક જનરલ વોર્ડ પણ તૈયાર કરવામાં આવેલો છે.
તો એરપોર્ટ ખાતે પણ ડેલિગેટ્સ માટે વિશેષ આરોગ્ય ટીમની વ્યવસ્થા ગોઠવાઈ છે. એરપોર્ટ પર જ તાત્કાલિક સારવાર મળી રહે તે માટે સોલા સિવિલના તબીબોની ટીમ અને એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે. સોલા સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય વિભાગના જનરલ સેક્રેટરી ધનંજય ત્રિવેદીએ હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી હતી, જેમાં નિષ્ણાંત તબીબો, સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ સહિતના તમામ પદાધિકારીઓ સાથે બેઠક કરી હતી અને વાયબ્રન્ટ સમિટ પૂર્વે કરાયેલી આરોગ્ય વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી.
અને આ ઇવેન્ટની અંદર કોઈપણ મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે એકસો આઠ સજ્જ છે. એકસો આઠની વાત કરું તો અમદાવાદ જિલ્લાની અંદર એકસો ચાર એમ્બ્યુલન્સીસ કાર્યરત છે. એ સિવાય ગાંધીનગર જિલ્લાની અંદર ચૌદ એમ્બ્યુલન્સીસ કાર્યરત છે. પણ વાઇબ્રન્ટ સમિટને સ્પેસિફિક માટે બત્રીસ એમ્બ્યુલન્સ અમે ડિપ્લોય કરેલી છે. આ જે બત્રીસ એમ્બ્યુલન્સ વાઇબ્રન્ટ સ્પેસિફિક રહેશે, એ વાઇબ્રન્ટના અમુક અમુક સ્થળે, જેમ કે મહાત્મા મંદિર, હેલીપેડ, એરપોર્ટ્સ, એ સિવાય જ્યાં વીઆઈપી લોકો રહેવાના છે.
આ સાથે ગુજરાતની સર્વશ્રેષ્ઠ એમ્બ્યુલન્સ સેવા એકસો આઠ પણ તૈનાત કરાઈ છે. વાયબ્રન્ટ સમિટ અને વીઆઈપી મુવમેન્ટને ધ્યાનમાં રાખીને બત્રીસ એમ્બ્યુલન્સ વધારાની મૂકવામાં આવી છે. અમદાવાદમાં હાલ એકસો ને ચાર અને ગાંધીનગરમાં ચૌદ એમ્બ્યુલન્સ કાર્યરત છે. આ સિવાયની બત્રીસ એમ્બ્યુલન્સ વીઆઈપી મુવમેન્ટ દરમિયાન ખડે પગે હાજર રહેશે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે માનસી પટેલ, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
ભારત ખાતેના રિપબ્લિક ઓફ ઇન્ડોનેશિયાના એમ્બેસેડર ઈના એચ કૃષ્ણમૂર્તિ અને ઇન્ડોનેશિયન પ્રતિનિધિ મંડળે જીસીસીઆઈની મુલાકાત લીધી હતી અને સભ્યો સાથે વાર્તાલાપ કર્યો હતો. આ પ્રસંગે જીસીસીઆઈના સિનિયર ઉપપ્રમુખ સંદીપ એન્જિનિયરે ઈના એચ કૃષ્ણમૂર્તિ તેમજ અન્ય ડેલિગેટ્સનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. તેઓએ ગુજરાતમાં વેપાર અને ઉદ્યોગના વિકાસ માટેની જીસીસીઆઈની અનેકવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. આગામી દસમા વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ વિશે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા જીસીસીઆઈની નિયુક્તિ દસમા વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના સ્ટેટ પાર્ટનર તરીકે કરવામાં આવેલ છે. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર એશિયન રિજિયનમાં ઇન્ડોનેશિયા હંમેશા ભારતનું પ્રમુખ આર્થિક ભાગીદાર રહ્યું છે અને એશિયન રિજિયનમાં ઇન્ડોનેશિયા ભારત માટે બીજા નંબરનું સૌથી મોટું વેપારી રાષ્ટ્ર પણ છે. તેમણે ગુજરાત અને ઇન્ડોનેશિયા વચ્ચે વધતી જતી વેપારની તકો વિશે વાત કરી હતી. આ પ્રસંગે જીસીસીઆઈ ઇન્ટરનેશનલ ટ્રેડ ટાસ્ક ફોર્સના ચેરમેન અનિલ જૈને ગુજરાતના વેપાર અને ઉદ્યોગ વિશે અને ગુજરાત અને ઇન્ડોનેશિયા વચ્ચે ઘનિષ્ઠ વેપારી સંબંધો દ્વારા કેવી રીતે ફાયદો થઈ શકે તે વિશે જણાવ્યું હતું. ભારત સરકારના આરોગ્ય મંત્રાલય, ઇન્ડિયન એરફોર્સ અને વિવિધ એજન્સીઓ સાથે મળીને આપદા સામે લડવા માટે આરોગ્ય મૈત્રી કીટ તૈયાર કરી છે. આ કીટમાં આપત્તિના સમયે ઇજાગ્રસ્તોના સારવાર માટે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. તેમાં સૌર ઉર્જાથી સંચાલિત આરોગ્યના વિવિધ સાધનો છે. આ અત્યાધુનિક આરોગ્યના સાધનો આપદાના સમયે લોકોના કિંમતી જીવ બચાવવામાં મદદરૂપ થશે.
ઇન્ડિયન એરફોર્સ દ્વારા આરોગ્ય મૈત્રી યોજના એક શરૂ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ જે દેશના દૂર દરાજના વિસ્તારો છે ત્યાં કુદરતી આફતીમાં કેવી રીતે માનવીય સહાય પહોંચાડી શકાય અને કેવી રીતે આરોગ્યની સહાય પહોંચાડી શકાય તે માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને આ કુદરતી આપત્તિઓ લડવા માટે અત્યાધુનિક હાઈટેક સાધનો બનાવવામાં આવે છે. તો આપણી સાથે સાધનો અંગે ચર્ચા કરવા માટે એર માર્શલ રાજેશ વૈદ્ય સર છે. और सर, प्रवेग न्यूज में आपका स्वागत है। और जो कुदरती आपत्तियां हैं हमारे देश में आती रहती है, उसको लड़ने के लिए इंडियन एयरफोर्स द्वारा अत्यंत हाईटेक इक्विपमेंट बनाए हैं। ये इक्विपमेंट में क्या क्या इक्विपमेंट है और इसकी खासियत क्या है?
ये सिर्फ इंडियन एयरफोर्स ने नहीं बनाया है, ये कई गवर्नमेंट एजेंसीज ने मिलके, Ministry of Health, इसमें डॉक्टर्स मिनिस्ट्री ऑफ हेल्थ के भी थे, डिफेंस एक्सपर्ट्स भी थे। इंडियन एयरफोर्स कई डिजास्टर सिचुएशन में सबसे आगे होती है, इसलिए इंडियन एयरफोर्स के थे, नेशनल सिक्योरिटी काउंसिल, इन सब ने मिल के इसको डेवलप करा है।
જે ભારત સરકાર દ્વારા જે આરોગ્ય મૈત્રી યોજના હેઠળ જે ઇક્વિપમેન્ટ બનાવવામાં આવ્યા છે તે ખૂબ જ સારા અને આપત્તિ સમયે માનવ જીવન બચાવવા માટે ખૂબ જ મહત્વના પુરવાર થશે, ખૂબ જ અગત્યનો ભાગ ભજવે તેવો આશાવાદ પણ એરફોર્સના અધિકારીઓએ અને ભારત સરકારે વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન નરેશ મુખિયા સાથે ચેતન બાંભણિયા, Praveg TV, ગાંધીનગર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાતે ડીપી વર્લ્ડ ગ્રુપના ચેરમેન અને સીઈઓ શ્રીયુત સુલતાન અહેમદ બિન સુલમાન પહોંચ્યા હતા. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસમાં સહભાગી થવા આવેલા શ્રીયુત સુલતાન અહેમદ બિન સુલેમાને ગુજરાત સરકારની પ્રોએક્ટિવ અભિગમની પ્રશંસા કરી હતી. તેમણે દુબઈની પેટર્ન પર ગુજરાતમાં પોર્ટ્સ, લોજિસ્ટિક્સ અને સપ્લાય ચેન વિકસાવવા માટે રાજ્ય સરકાર સાથે સહભાગિતા માટે ઉત્સુકતા દર્શાવી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આજે ગાંધીનગરમાં ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતી માટે પ્રતિબદ્ધ બનીને રાસાયણિક ખેતી મુક્ત રાજ્ય બનાવવાનો સંકલ્પ લેવા અનુરોધ કર્યો હતો. ગાંધીનગરમાં યોજાયેલા સમારોહમાં સ્વર્ગસ્થ જીવણદાદાના જીવન પર આધારિત સ્મરણિકા કિસાન સમર્પિત એક જીવનનું લોકાર્પણ કરાયું હતું. આ પુસ્તકનું વિમોચન કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે સ્વર્ગસ્થ જીવણદાદાએ પોતાનું સમગ્ર જીવન ભારતીય કિસાન સંઘના ખેડૂતોના કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું. ગાંધીનગર ખાતે આયોજિત વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસમાં ભાગ લેવા માટે ફર્મેનિક નેધરલેન્ડ ડીએસએમના પ્રમુખ રાહુલ જલાન ઉપસ્થિત રહ્યા હતા. સમિટમાં ભાગ લેતા પહેલા રાહુલ જલાને સાથે આવેલ તેમના ડેલિગેશને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક યોજી હતી. બંને દેશો વચ્ચે પ્લાનિંગ થઈ શકે તેવા વેપારીકરણ અંગે સમીક્ષા કરી હતી. અને હવે વાત કરીશું પતંગ ઉત્સવની. તો વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નવ જાન્યુઆરી મંગળવારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યૂ પોઈન્ટ ખાતે અઢાર દેશના એકાવન પતંગબાજોએ અવનવી પતંગ ઉડાવી હતી. વ્યૂ પોઈન્ટ ખાતે અઢાર દેશના એકાવન પતંગબાજોએ રંગબેરંગી પતંગ ઉડાવી દર્શકોને અચંબિત કરી મૂક્યા હતા.
આજરોજ એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાઈ રહ્યું છે. આ અમારા સૌભાગ્યની વાત છે કે ત્યાં અહીંયા અઢારથી વીસ દેશોથી પતંગબાજો આવ્યા છે. ગુજરાત સિવાયના બાકી ભારતના પ્રદેશોથી પણ લોકો આવ્યા છે અને મોટી સંખ્યામાં લોકલ માણસો પણ ભેગા થયા છે અને આકાશમાં પતંગો પણ હવે ઉપર જઈ રહી છે. તો અમે બધાને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની બધાઈ આપીએ છીએ અને મોટી સંખ્યામાં લોકો સાંજ સુધી આ જોડાઈ રહે એ અમારી લોકો સાથે અપેક્ષા છે.
ઉત્તરાયણનો પર્વ નજીકમાં છે ત્યારે યુવાઓ ઉત્તરાયણના પર્વ પહેલાં પતંગની મજા માણતા હોય છે અને જેને લઈને ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ બનતી રહે છે. જે અંગેની જાગૃતિ માટે અમદાવાદની મોનાર્ક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આગળ આવ્યા છે. શહેરના અગિયાર જેટલા મહત્વના સ્થળો પર આ વિદ્યાર્થીઓ દ્વારા અવેરનેસનું કામ હાથ ધરવામાં આવ્યું છે. તેઓ વાહન ચાલકોને ઊભા રાખી ગુલાબ આપી પતંગની દોરીથી સાવચેત કેવી રીતે રહી શકાય તે વિશે સલાહ સૂચન આપે છે.
આજે મોનાર્ક યુનિવર્સિટી દ્વારા સ્ટેડિયમ ખાતે રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે બધાને વાહન ચાલક હોય એ હેલ્મેટ પહેરે, પછી દોરીના લીધે ઈજા થાય એના એ નુકસાન ના થાય એના માટે એમના દ્વારા એક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેની અંદર માસ્કનું વિતરણ કરવામાં આવે છે, જેના કારણે દોરીથી નુકસાન ના થાય અને રોડ સેફ્ટી રહે. દરેકે હેલ્મેટ પહેરવું જોઈએ, આની અંદર એ સીટ બેલ્ટ બાંધવું જોઈએ, દરેકે ટ્રાફિક નિયમનું અનુસરવા જોઈએ, જેના કારણથી ઉત્તરાયણ નિમિત્તે આપણને કોઈને નુકસાન ના થાય.
અહીંયા સ્ટેડિયમ પાંચ રસ્તા ઉપર અમે મોનાર્ક યુનિવર્સિટી તરફથી રોડ સેફ્ટી અવેરનેસ કેમ્પેનનો કાર્યક્રમ હાથ ધર્યો હતો. આજે અમદાવાદમાં કુલ અગિયાર ટ્રાફિક પોઈન્ટ અમે કવર કર્યા છે, જેમાં અમદાવાદ પૂર્વ તેમજ પશ્ચિમ વિસ્તારને અમે આવરી લીધા છે. આજનો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, તેમજ આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો જેથી જે પતંગની દોરી હોય એનાથી જે આપણા નાગરિકોનો જીવ બચી શકે તે માટે અમે એક લાઈફ સેવિંગ મફલર અમારા મોનાર્ક યુનિવર્સિટીના લોગો બ્રાન્ડિંગ સાથે અમે દરેક નાગરિકોને વિનામૂલ્યે આપ્યા છે. આ સાથે જ અમે અમારી ટીમમાં વિદ્યાર્થીઓ તેમજ એનસીસીના કેડેટ્સનો પણ સમાવેશ કરેલ છે, તેમજ અમદાવાદ ટ્રાફિક પોલીસનો પણ અમને ખૂબ જ સારો એવો સહયોગ મળેલ છે.
આજે અમે ઉત્તરાયણની પહેલાં પહેલાં એક રોડ સેફ્ટી ઇવેન્ટનો કેમ્પેન કરી રહ્યા છીએ અમારી યુનિવર્સિટી તરફથી, જે કેમ્પેનની અંદર અમે લાસ્ટ યર બધાને તાર બાંધી આપ્યા હતા જેનાથી દોર દોરી એમને વાગે નહીં, અને આ વખત અમે આવો માસ્કનો ઇનિશિયેટિવ લીધો છે કે જેનાથી એ ઓલ સિઝનની અંદર આ માસ્ક પહેરી શકે. અને અમે જોડે જોડે જે લોકો ટ્રાફિક રૂલ્સને ફોલો કરે છે એમને ગુલાબનું ફૂલ આપીએ છીએ, અને જે લોકો ટ્રાફિક રૂલ્સ ફોલો નથી કરી રહ્યા તેમને ગુલાબનું ફૂલ તો આપીએ જ છીએ, પરંતુ જોડે જોડે આ માસ્ક પણ આપીએ છીએ અને એવો એક મેસેજ આપીએ છીએ કે તમે રૂલ્સ ફોલો કરો, કેમ કે રૂલ્સ ફોલો કરવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
દેશના દરેક ખૂણાને હાઈવેથી જોડવાનું કામ National Highway Authority of India કરે છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ભારતમાં હાલમાં અનેક આઇકોનિક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. આવો જ એક project Delhi Vadodara Mumbai express highway છે. આ પ્રોજેક્ટમાં પર્યાવરણનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. તે ઉપરાંત અમદાવાદ ધોલેરા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર પણ તૈયાર થઈ રહ્યો છે. ગુજરાતના ઔદ્યોગિક વિકાસને આ હાઈવેથી નવું બળ મળશે.
કચ્છના એક દંપતીએ લેન્સ ટેકનોલોજી વડે ફૂલો પર ભગવાન શ્રી રામના સુંદર ચિત્રો બનાવ્યા છે. ફૂલોનો ઉપયોગ અયોધ્યા રામ મંદિર અભિષેક સમારોહના દિવસે વીવીઆઈપી મહેમાનોનું સ્વાગત કરવા અને મંદિરના ગર્ભગૃહને સુશોભિત કરવા સહિતના ઘણા હેતુઓ માટે કરવામાં આવશે. કચ્છના રહેવાસી કિશોર અને તેમના પત્ની કવિતા ભાનુશાળી બે હજાર ઓગણીસથી આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ફૂલો પર સુંદર ચિત્રો બનાવી રહ્યા છે.
मेक इन इंडिया के जैसे मोदी जी ने बोला कि मेक इन इंडिया जो भी करें हम भारत में करें, इसके ऊपर जो भी तकनीक हमने यूज़ की है वो सब भारत की है। तो जो लेंस जो लेंस होता है उसको एक लिक्विड जो तैयार किया है, वो लिक्विड और लेंस दोनों मिलके जब ये फ्लावर्स को टच होंगे तो वो जो तस्वीर होती है वो फ्लावर्स के ऊपर आती है।
ઉત્તરાખંડ સ્થિત આઈઆઈટી રૂડકીના વૈજ્ઞાનિકોએ અયોધ્યાના નવનિર્મિત રામ મંદિર પર રિસર્ચ કર્યું છે. આ રિસર્ચ અનુસાર નવનિર્મિત મંદિર પર આગામી એક હજાર વર્ષ સુધી ભૂકંપની અસર થશે નહીં.
ઉત્તરાખંડના આઈઆઈટી રૂરકીમાં સ્થિત સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના એન્જિનિયર્સે દાવો કર્યો છે કે અયોધ્યાનું નવનિર્મિત રામ મંદિર આગામી એક હજાર વર્ષ સુધી ભૂકંપનો સામનો કરી શકે તેટલું મજબૂત છે. મંદિરની ડિઝાઇન પ્રખ્યાત આર્કિટેક્ટ સીબી સોમપુરાએ તૈયાર કરી છે, જેના આધારે સીબીઆરઆઈના વૈજ્ઞાનિકોએ મંદિરની માળખાકીય અખંડિતતા અને મજબૂતાઈની ખાતરી કરવા માટે બહુવિધ તપાસ હાથ ધરી હતી. આ રિસર્ચના આધારે કેટલાક ફેરફાર પણ કરવામાં આવ્યા.
ये जो सीबी सोमपुरा आर्किटेक्ट है, इन्होंने पहले इनिशियल आर्किटेक्चर और डिज़ाइन उन्होंने पहले परफॉर्म करके रखे थे और इनका एज पर the need, जैसे कंस्ट्रक्शन कमेटी का जैसे नीड था उसका अकॉर्डिंग इसको मॉडिफाई करने का जरूरत था, वो भी मॉडिफाई हुआ, लेकिन स्ट्रक्चरली वो स्टेबल है या अर्थक्वेक है, विंड है, उसके लिए स्टेबल है या नहीं है, वो अध्ययन हमने किया सी बी आर आई में।
जियो फिजिकल इन्वेस्टिगेशन इन्वेस्टिगेशन किया है, जो M S M S W E R T ये सब किया है। जियो टेक्निकल जो इन्वेस्टिगेशन हम लोगों के पास आया थे उसका हम लोगों ने डिज़ाइन वेटिंग किया है। उसका जो स्ट्रेंथ पैरामीटर और स्टिफनेस पैरामीटर जो फाउंडेशन डिज़ाइन के लिए होता है वो हम लोगों ने डिज़ाइन वेटिंग किया है। तो ये सब करने के बाद ही फाउंडेशन का ऑप्शंस क्या है, हम लोगों ने बहुत सारे फाउंडेशन ऑप्शन लिया है। उसमें हाँ थ्रू एक्सपर्ट कमेटी भी था, उनके साथ डिलाबरेट किया है, डिलीबरेट किया है।
સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના એન્જિનિયર્સનું કહેવું છે કે મંદિરના લાંબા આયુષ્ય માટે તેમાં પથ્થર અને તાંબા જેવી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરને કાટ લાગવાથી બચાવવા માટે લોખંડ અને સ્ટીલના ઉપયોગને સંપૂર્ણપણે ટાળવામાં આવ્યો છે.
हज़ार साल का जो दावा कर रहे हैं, तो ये जो स्टोन कंस्ट्रक्शन है, तो स्टोन का लाइफ बहुत बहुत ज़्यादा होता है। अगर इसमें सरिया यूज़ करते हैं तो सरिया रस्ट होने का, जंग खाने का वो उसमें समस्या रहती है, तो उसमें कहीं भी स्टील यूज़ नहीं किया है, इसलिए इसका जो स्टोन का लाइफ है वो।
સીબીઆરઆઈ એવો દાવો પણ કરે છે કે દર વર્ષે રામનવમીના અવસરે ભગવાન રામની મૂર્તિ પર બપોરના સમયે બેથી ત્રણ મિનિટ માટે સૂર્યપ્રકાશ પડશે તે રીતની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. આ સિદ્ધિને શક્ય બનાવવા માટે ચોક્કસ સ્થળોએ વિશેષ પ્રકારના લેન્સ લગાવવામાં આવ્યા છે.
ये जो सूर्य तिलक जो प्रोजेक्ट है, इसमें हमारा जो फोकस है कि श्री राम नवमी जो है ईच ईयर जो है, उसी दिन दिन को बारह बजे दो से तीन मिनट के लिए सूर्य सूर्याभिषेक होगा, माने माने भगवान का मूर्ति पे माथा पे तिलक आएगा। तो उसी के लिए मेनली था इसका आर्किटेक्ट जो आर्किटेक्चर है उसमें थोड़ा सा डिफरेंट है, इसे डायरेक्टली सन रे को लाना मुश्किल था।
સીબીઆરઆઈની ટીમે મંદિરના પાયાથી ટોચ સુધી સેન્સર પણ લગાવ્યા છે, જે મંદિરની સંરચનાની મજબૂતાઈ આપશે, સાથે જ તેના માળખાની પરિસ્થિતિ વિશે પણ માહિતી આપશે. Bureau report, Praveg T V.
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.